તો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુ ડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો માર્ચ એન્ડિંગ પછી એપ્રિલ મહિનાથી ઘઉંના ભાવ કેવા રહેશે વધારો જોવા મળશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે ઘઉંની બજારમાં સ્ટોક લિમિટ દૂર થતા કંપનીઓ પણ એપ્રિલ મહિનાથી ખરીદી કરવાના મૂડમાં છે આગળ ઉપર ઘઉંની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે સૌરાષ્ટ્રમાં આઠથી દસ કંપનીઓ કે મોટા સ્ટોકીસોએ ગોડાઉન ભાડે રાખ્યા છે પણ અમુક ગોડાઉન ભાડે રાખીને ઘઉંની ખરીદી કરવાના મૂડમાં છે દરેકને એવી ગણતરી છે કે હાલના ભાવ છે અને ઓફ સિઝનમાં ઘઉંના પાકની સ્થિતિ સારી છે પરંતુ જો બજાર વધશે તો સરકાર નવી સિઝન પૂરી થયા બાદ આયાત ખોલી દે તેવી પણ સંભાવના રહેલી છે વૈશ્વિક ઘઉંના બજાર ભાવમાં ઘટાડો થયો હતો બેન્ચમાર્ક શિકાગો ઘઉં વાયદો એકાદ સેન્ટ થઈને પાંચ પોઈન્ટ ચોત્રીસ ડોલરની સપાટી જોવા મળી હતી ઘઉંના ભાવ સપ્તાહ દરમિયાન ચાર ટકા ઘટ્યા હતા વૈશ્વિક ઘઉંની બજારમાં ભાવ હજી પણ થોડા નીચા આવે તેવી પણ સંભાવના છે પરંતુ આગળ ઉપર હવે અમેરિકાથી ઘઉંના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો મોટો આધાર રહેલો છે જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો